પૃષ્ઠ ચંપા નગરીમાં સાલ અને મહાસાલ નામના યુવરાજ. એક વખત તે નગરીમાં મહાવીર સ્વામી પ્રભુ પધાર્યા. પ્રભુને વંદન કરવા માટે તે બંને ભાઈઓ મોટી રિદ્ધિ સિદ્ધિ સહિત ત્યાં પધાર્યા. ત્યાં પ્રભુ મહાવીરને વંદન કરીને ધર્મ શ્રવણ કર્યું. ધર્મ શ્રવણ કરતા તેઓ વૈરાગ્યને પામ્યા. પછી પોતાને ઘેર જઈને પોતાનું રાજ્ય પોતાના ભાણેજ ગાંગીલને સોંપીને જીનેશ્વર પરમાત્મા પાસે આવી બંને એ દીક્ષા ગ્રહણ કરી. સ્થવિર સાધુ પાસે તેઓએ પૂર્ણ અગિયાર અંગનો અભ્યાસ કર્યો. એક વખત વીર પ્રભુની આજ્ઞા લઈને શ્રી ગૌતમ સ્વામીની સાથે પોતાના કુટુંબને પ્રતિબોધ કરવા માટે તેઓ પૃષ્ઠ ચંપા નગરી આવ્યા. તેમનું આગમન સાંભળીને ગાંગીલ રાજા તેમને વંદન કરવા માટે આવ્યો. ગણધર મહારાજને તથા સાલ મહાસાલ મુનિને વંદન કરીને તે દેશના સાંભળવા બેઠો. ગૌતમ સ્વામીની દેશના સાંભળી વૈરાગ્ય પામેલા ગાંગીલ રાજાએ પણ પોતાના પુત્રને રાજ્ય સોંપી માતા પિતા સહિત મોટા ઉત્સવપૂર્વક દીક્ષા ગ્રહણ કરી. પછી સાલ, મહાસાલ અને ગાંગીલ વગેરેને લઈને ગૌતમ સ્વામી જીનેશ્વર પરમાત્મા પાસે જવા માટે ચંપા તરફ ચાલ્યા. માર્ગમાં વિહાર કરતા સાલ અને મહાસાલ વિચાર કરવા લાગ્યા, આ અમારી બહેન બનેવી અને ભાણેજને ધન્ય છે કે જેઓ અલ્પકાળમાં જ ચારિત્રને પ્રાપ્ત કર્યું. તે વખતે ગાંગીલ વગેરે ત્રણેય જણ પણ એવો વિચાર કરવા લાગ્યા, આ સાલ અને મહાસાલને ધન્ય છે કે જેઓએ આપણને પહેલાં તો રાજ્ય આપ્યું અને હવે આવું મહા આનંદ સુખને અપાવનારું એવું ચારિત્ર અપાવ્યું. આવી રીતે તે પાંચે પાંચ જણા મનની અંદર ઉત્તમ પ્રકારે લોકોત્તર એવું ધ્યાન એની અંદર મગ્ન થઈને ક્ષપક શ્રેણી ઉપર આરૂઢ થઈને કેવળ જ્ઞાનને પામ્યા. તેઓ શ્રી પ્રભુ પાસે આવ્યા ત્યારે ગૌતમ સ્વામીની સાથે પ્રભુની પ્રદક્ષિણા દઈને તેઓ પાંચે પાંચ કેવળીની સભા તરફ ચાલ્યા. એટલે ગૌતમ સ્વામી બોલ્યા, અરે તમે સર્વ અજાણ્યા હો તેમ ત્યાં કેમ જાઓ છો? અહીંયા આવો, ત્રણ જગતના પ્રભુને વંદન કરો. તે સાંભળી વીર પ્રભુએ ગૌતમ સ્વામીને કહ્યું, કેવલી જ્ઞાનની કેવલ જ્ઞાનીની આસાધના ના કરો. પ્રભુનું વચન સાંભળીને ગૌતમ સ્વામીએ તત્કાળ તેમની ક્ષમાપના કરી. પછી મનમાં વિચાર્યું કે મને હજુ સુધી કેવલ જ્ઞાન કેમ પ્રાપ્ત થતો નથી? શું મને આ ભવની અંદર કેવલ જ્ઞાન પ્રાપ્ત થશે? શું આ ભવમાં સિદ્ધ પદને પ્રાપ્ત કરી શકીશ? આમ વિચાર કરતા હતા ત્યાં જ તેમને દેવવાણી સંભળાઈ કે આજે શ્રી જીનેશ્વરે કહ્યું છે કે જે મનુષ્ય પોતાની લબ્ધિ પર વડે અષ્ટાપદ ઉપર જઈને જીનેશ્વરોને વંદન કરે તે જરૂર તે જ ભવમાં સિદ્ધિપદને પ્રાપ્ત કરે. આ પ્રમાણેની દેવવાણી સાંભળીને ગૌતમ ગણધર શ્રી વીર પ્રભુની આજ્ઞા લઈને અષ્ટાપદ પર્વત તરફ ચાલ્યા. આ જ કાળમાં કૌડિન્ય, દિન્ન અને સેવાલ નામના તાપસના આચાર્યો અષ્ટાપદ પર્વત ઉપર પોતાની શક્તિ વડે ચડવાથી મુક્તિ પામી શકાય એવું ભગવાનનું વાક્ય સાંભળીને પોતાના પાંચસો પાંચસો શિષ્યો સાથે અષ્ટાપદ તરફ જવા પહેલેથી જ નીકળેલા હતા. તેઓ પારણાને દિવસે કંદ વગેરેનું ભોજન કરતા હતા. બીજા તાપસ પોતાના પરિવાર સાથે છઠનું તપ કરતા હતા અને પારણામાં પાકેલા પાંદડાનું ભોજન કરતા હતા. અને ત્રીજા તાપસ તો પાછા પોતાના પરિવાર સહિત અઠ્ઠમ તપ કરતા પારણામાં સૂકી શેવાળ ખાતો. તે પર્વતની ત્રીજી મેખલા સુધી પહોંચ્યો હતો. પરંતુ કોઈ પણ તાપસ અત્યંત ક્લેશ સહન કર્યા છતાં તે પર્વતના શિખર ઉપર પહોંચી શક્યા નહોતા. તે તાપસોએ ગૌતમ સ્વામીને દૂરથી આવતા જોઈને વિચાર્યું, તપ વડે અત્યંત સુકાઈ ગયેલા અમે હજુ સુધી આ પર્વત ચડી શક્યા નથી, તો આ સ્થૂળ શરીરવાળા એવા સાધુ કેવી રીતે ચડશે? આ પ્રમાણે તે સર્વ તાપસો વિચાર કરવા લાગ્યા. એટલામાં તો ગૌતમ સ્વામી પોતાની જંઘાચરણ લબ્ધિથી સૂર્યના કિરણોનું અવલંબન કરીને તત્કાળ તે સર્વ તાપસોને ઓળંગીને ચાલ્યા ગયા અને એક ક્ષણમાં અદ્રશ્ય થઈ ગયા અદ્રશ્ય થઈ ગયા. તેમને જોઈને આશ્ચર્ય પામેલા સર્વ તાપસો બોલ્યા, આપણે તો આ સાધુના શિષ્ય થઈશું. ગૌતમ સ્વામી તો પર્વતના શિખર ઉપર જઈને ભરત ચક્રીએ કરાવેલા ચૈત્યને જોઈને તેમાં સ્થાપિત થયેલા ચોવીસ તીર્થંકરોને ન નમ્યા. ચૈત્યની બહાર નીકળ્યા પછી રાત્રિ નિર્ગમન કરવા અશોક વૃક્ષની નીચે બેઠા. તે વખતે ઇન્દ્રનો દિક્પાલ કુબેર તીર્થંકરોને નમવા માટે અષ્ટાપદે આવ્યો. તે જીનેશ્વરોને નમીને તે ગૌતમ સ્વામી પાસે આવ્યો અને તેમને વંદન કરી દેશના સાંભળવા બેઠો. શ્રી ગૌતમ સ્વામી બોલ્યા, તીવ્ર તપસ્યા વડે જેઓએ પોતાના દેહનું શોષણ કર્યું છે એવા મહાવ્રતને ધારણ કરનારા મુનિઓ નાવની પેઠે પોતે તરતા તરતા બીજાને પણ તારે છે. આ સાંભળીને લુખું સુખું અન્ન અસન લેવાથી આવું પુષ્ટ શરીર થાય નહીં એમ વિચારીને કુબેર વિકસિત મુખ કરીને કંઈક હસ્યો. તે વખતે તેના વિચાર જાણીને ગૌતમ સ્વામીએ પુંડરીક સાધુનું અધ્યયન કહી કહ્યું, હે કુબેર, જુઓ, કુંડરીક તપસ્યાથી કૃશ થયેલો હતો છતાં પણ અશુભ ધ્યાનથી મરીને નરકે ગયો અને પુંડરીક શરીરે પુષ્ટ હતો છતાં પણ શુભ ધ્યાનથી દેવ થયો. તે સાંભળીને કુબેરે ગણધર સ્વામીની ક્ષમાપના કરી પોતાના સ્થાને ગયો. એક વખત કુબેરનો સામાનિક દેવ કે જે વજ્રાસ્વામીનો જીવ હતો તે સંકેત પામ્યો. તેના કેટલાક તે જૃંભક દેવ હતો તેમ કહે છે. પ્રાતઃકાળે ગૌતમ સ્વામી પર્વત ઉપરથી ઉતરતા તે તાપસો પાસે આવ્યા. ત્યારે સર્વ તાપસોએ તેમને કહ્યું, તમે અમારા ગુરુ છો અને અમારા અમે તમારા શિષ્ય છીએ. ગણધર બોલ્યા, તમારા અને અમારા સર્વના ગુરુ શ્રી મહાવીર છે. પછી દેવતાએ જેમને મુનિવેશ આપ્યો છે તેવા તે તાપસોએ ગૌતમ સ્વામીએ દીક્ષા લીધી. ગણધરે પ્રાસુક અને નિર્દોષ એવા ક્ષીરનું એક પાત્ર ભરી લાવી તેમને વિધિપૂર્વક બેસાડી અક્ષીણ મહાનસ લબ્ધિ વડે તેમને પારણું કરાવ્યું. તે વખતે સેવાનું ભોજન કરનાર પાંચસો સાધુઓને એક સાધુ ગણધરની સ્તુતિ કરવા મગ્ન થયા. છતાં જમતા જમતા જ તેમને કેવલ જ્ઞાનને પ્રાપ્ત થયા, સર્વતૃપ્ત થયા. પછી ગણધરે પોતે ભોજન કર્યું. પછી સર્વને લઈને આગળ ચાલ્યા. અનુક્રમે પ્રભુના પ્રાતિહાર્યની લક્ષ્મી જોતા જ કેવળ જ્ઞાન પામ્યું અને બીજા પાંચસો સાધુઓને પ્રભુનું દર્શન થતાં જ કેવળ પ્રાપ્ત થયું. આમ પ્રભુ પાસે આવીને પંદરસો ત્રણ મુનિવરોથી પરવેલા ગૌતમ સ્વામીએ પ્રભુને દીક્ષા દીધા પછી, પ્રદક્ષિણા આપ્યા પછી તે સર્વે સાધુઓ કેવલીની સભામાં જવા લાગ્યા. એટલે ગણધર બોલ્યા, ત્રણ જગતના ગુરુને નમન કરો. તે સાંભળી ભગવાને તેમને કહ્યું, કેવડીની આસાધના ન કરો. એ સાંભળી ગણધરે મિચ્છામી દુક્કડમ આપી તેમને ક્ષમાવ્યા. ગણધરે વિચાર કર્યો, હું ગુરુકર્મી છું એટલે આ ભવે મોક્ષ પામીશ નહીં. આ મેં દીક્ષા આપેલા સાધુઓને ધન્ય છે કે જેઓ તત્કાળ કેવલ જ્ઞાન પામ્યા. આ પ્રમાણે ધીરજ ન ધરતા ગૌતમ ગણધર પ્રત્યે શ્રી મહાવીર સ્વામી પ્રભુ બોલ્યા, પ્રાણીઓને મંદ, તીવ્ર અને તીવ્રતર સ્નેહ હોય છે. ચિરકાળના પરિચય પરિચયથી તમને મારા ઉપર તીવ્ર એવો પ્રશસ્ત સ્નેહ થયો છે, તેથી તમને કેવળ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તે સ્નેહ નાશ પામશે ત્યારે તમને કેવળ જ્ઞાન પ્રાપ્ત થશે. અહીંથી કાળધર્મ પામીને આપણે બંને સમાન થવાના છીએ, માટે તમે અધીર ના થાઓ. આ પ્રમાણે પ્રભુનું વચન સાંભળીને ગૌતમ સ્વામી પ્રસન્ન થઈ સંયમ પાલન કરવા લાગ્યા, પ્રભુની સેવા કરવા લાગ્યા. આ પ્રકારે સ્વભાવના લાભથી સાલ, મહાસાલ અને ગાંગીલ વગેરે રાજા તથા સર્વ તાપાસો કેવળ જ્ઞાન પ્રાપ્તિ કરીને અનંત સુખવાળા મોક્ષ પદને પ્રાપ્ત થયા.